નમસ્કાર, હું કરિશ્મા માની INCREDIBLE NEWSમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ધ્વજવંદન કરાવવાની નવી પહેલ. પૂર્વ કચ્છ પત્રકાર સંઘ દ્વારા શિવાજી પાર્ક ખાતે 78માં સ્વતંત્રતા દિવસ ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન બાદ સેલ્ફી પોઇન્ટ અને ટ્રાફિક જાગૃતિના બેનરથી પ્રજાને જાગૃત કરાયા. સ્થાનિક પત્રકાર મિત્રોના કાર્યક્રમ ગાંધીધામની પ્રજાએ લીધો ભરપૂર આનંદ અને દેશભક્તિના રંગે રંગાયા. જાહેર સ્થળ પર આવા કાર્યક્રમ ગાંધીધામવાસીઓએ આવકાર્યો. પૂર્વ કચ્છ પત્રકાર સંઘના પત્રકાર તેમજ ટીમ મોદી ગુજરાતના પ્રદેશ ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ અર્જણભાઈ મહેશ્વરીએ તેમના માતા પિતાની લગ્ન તારીખ હોય અને પત્રકાર મિત્રોની સરાહનીય કામગીરીને પ્રોત્સાહિત કરવા કલમકીટ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. પૂર્વ કચ્છ પત્રકાર સંઘે રમેશભાઈ અર્જણભાઈ મહેશ્વરીનો આભાર વ્યક્ત કરી અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. સર્વે પત્રકાર મિત્રો ભેગા ભોજન કરી અને સંધ્યા સમયે રાષ્ટ્રધ્વજને સન્માન સાથે ઉતારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.